કાર્તક માસની વધ પક્ષની એકાદશી તિથિએ એકાદશી નામના દેવી પ્રગટ થયા હતા આથી આ એકાદશીને ઉત્પત્તિ અથવા ઉત્પન્નના એકાદશી કહેવાય છે આ તિથિ એ દેવી એકાદશીનો પ્રાગટ્ય દિવસ મનાય છે એટલે કે આ જ તિથિએ દેવી એકાદશીનો જન્મ થયો હતો આથી આ એકાદશીને મહા એકાદશી કે કન્યા એકાદશી પણ કહેવાય છે એકાદશીનું નું શરૂ કરવું હોય તો તેમણે એકાદશી એમ કુલ મળીને છવ્વીસ એકાદશી આવે છે દરેક એકાદશીનું મહાત્મ્ય ખૂબ છે પરંતુ કાર્તક માસના વધ પક્ષમાં આવતી ઉત્પત્તિ એકાદશીનું મહત્વ આપણા હિન્દુ ધર્મમાં ખૂબ જ વધારે છે આવ્રત કરવાથી વ્યક્તિને મોક્ષ ધામની પ્રાપ્તિ થાય છે આથી આ દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુ માતા લક્ષ્મીની પૂજા સાથે જરૂરિયાત મનને જરૂરી ચીજ વસ્તુ આપવી બ્રાહ્મણને દાન દક્ષિણા આપવી મંદિરે જઈ પૂજાની સામગ્રી અર્પણ કરવી ગૌશાળામાં જઈ ગાયને લીલો ખાસ ચારો પક્ષીને દાણા ચણ કીડીને કીડિયારું પૂરવું કાર્તક માસમાં ઠંડી અતિશય પડતી હોય છે આથી ગરીબ જરૂરિયાતમંદને મંદને ગરમ ધાબળા સ્વેટર વગેરેનું દાન કરવાથી પાપનો નાશ થઈ પુણ્યની પ્રાપ્તિ થાય છે મનુષ્ય સાત જન્મોના કાયિક વાચિક અને માનસિક પાપમાંથી મુક્ત થઈ જાય છે આ દિવસે સ્નાન દાન જપ હોમ સ્વાધ્યાય અને દેવ પૂજા વગેરે જે કંઈ પણ કાર્ય કરવામાં આવે છે તેનું અનેક ગણું અક્ષય ગણું ફળ પ્રાપ્ત થાય છે આથી દરેકે એકાદશીનું આવ્રત જરૂરથી કરવો એકાદશીનું આવ્રત ભગવાન શ્રી હરી વિષ્ણુને સમર્પિત છે એકાદશીનું આવ્રત દશમની તિથિથી જ શરૂ થઈ જાય છે આથી દશમના દિવસે શુદ્ધ સાત્વિક આહાર લઈ એકટાણું કરવો એકાદશીના દિવસે પ્રાતઃકાળે વહેલા ઉઠવું આ દિવસે ગંગા સ્નાન કે પવિત્ર નદી કે જળાશયમાં સ્નાન કરવાનું મહાત્મ છે જો ગંગા સ્નાન ન કરી શકાય તો ઘરે રહીને જ નાવાના પાણીમાં ગંગાજળ ઉમેરી સ્નાન કરવાથી ગંગા સ્નાન કર્યા જેટલું જ પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે આમ સ્નાન કાર્યથી પરવારી કરવા સૂર્યનારાયણને જળનું અધરી આપવું ઘરના ઉમરાનું પૂજન કરવું તુલસી ક્યારે જળ સિંચવું ભગવાન શ્રી હરિ વિષ્ણુની મૂર્તિને શુદ્ધ જળ પંચામૃત ગંગા જળથી સ્નાન કરાવવું જો મૂર્તિ ન હોય તો ઘરમાં રહેલા શ્રી વિષ્ણુના કોઈ પણ અવતારની શ્રી કૃષ્ણ કે બાળ ગોપાલની મૂર્તિ કે ફોટોની પૂજા કરવી પૂજામાં ધૂપ દીપ પીળા પુષ્પ ચંદન તુલસી લવિંગ બદામ વગેરેથી પૂજા કરવી દૂધ દહીં માખણ કે મીઠાઈ આરતી સ્તુતિ કરવી આ દિવસે શ્રીમદ માગવદ્ ગીતા લક્ષ્મી સ્તોત્ર કનકધારા સ્તોત્ર આદિના પાઠ કરવા પૂજા સમાપ્ત થઈએ ઓમ રીમ શ્રી લક્ષ્મી વાસુદેવાય નમઃ આ મંત્રનો જપ કરવો જે વ્યક્તિને ઉપવાસ કરવો છે પરંતુ ઉપવાસ કરી શકવા સમર્થ નથી તેમણે મન અને વાણીથી પવિત્ર રહીને પણ એકાદશી કર્યાનું પુણ્યફળ પ્રાપ્ત થાય છે આ દિવસે જૂઠું બોલવું કોઈની નિંદા કરવી કોઈને વચન કહેવા વગેરે કાર્યો ન કરવા ગાયને લીલો ઘાસચારો ખવરાવો ઘરની બનાવેલી રોટલી ખવરાવી કૂતરાને રોટલી પક્ષીને દાણાચણ કીડીને કીડિયારું પૂરવું બ્રાહ્મણને દાન દક્ષિણા આપવી જરૂરિયાતમંદને જરૂરી ચીજવસ્તુ આપવી આમ કરવાથી શ્રીહરિ પ્રસન્ન થશે એકાદશી કર્યાનું પુણ્ય અનેક ગણું વધી જશે ગરીબ ભૂખ્યા બાળકોને ભોજન કરાવવાથી દરિદ્ર નારાયણ રાજી થશે આમ પૂર્ણ શ્રદ્ધા અને ભક્તિભાવથી એકાદશીનું વ્રત કરવું તથા વ્રતનું મહાત્મ દર્શાવતી કથા વાર્તા સાંભળવી જે સાંભળવાથી એકાદશીનું ફળ અનેક ગણો વધી જશે કારણ કે કોઈ પણ વ્રત દરમિયાન તેમની મહાત્મ્ય કથા જરૂર સાંભળવી જોઈએ મહાત્મ્ય કથા સાંભળ્યા વગર કોઈ પણ વ્રતનું ફળ મળતું નથી મિત્રો આ હતી ઉત્પત્તિ એકાદશીનું મહાત્મ્ય અને વ્રતની વિધિ હવે સાંભળશું વ્રતનું મહાત્મા દર્શાવતી કથા બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય ભગવાન શ્રી કૃષ્ણને પૂછ્યું હે દેવ પુણ્યદાયી એકાદશીની ઉત્પત્તિ કેવી રીતે થઈ દેવતાઓને પ્રિય એવી એ એકાદશીની ઉત્પત્તિ આ વિશ્વમાં કેવી રીતે થઈ તે કહો ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું હે કુંતી પુત્ર પ્રાચીન સમયની આ વાત છે સત્યયુગમાં મૂર નામનો એક રાક્ષસ રહેતો હતો એ અતિક્રૂર મહારોદ્ર તેમજ અતિશય ભયંકર હોય સર્વ દેવતાઓને ભય ઉપજાવી રહ્યો હતો તેણે ઇન્દ્રને તેમજ બધા દેવોને જીતી લીધા હતા તેમજ એ દુષ્ટ આત્માએ બધાઇ દેવોને સ્વર્ગમાંથી હાંકી કાઢ્યા હતા તેથી દેવો ભયભીત થઈને પૃથ્વી પર ફરી રહ્યા છે એક દિવસ ઇન્દ્ર સહિત બધા દેવતાઓ ભગવાન શંકર પાસે ગયા ઇન્દ્રે ભગવાન શંકરને પોતાનું તેમજ સગળા દેવતાઓનું દુઃખ જણાવતા કહ્યું કે હે મહેશ્વર મૂર નામના અતિ ભયંકર રાક્ષસે અમને બધાને હરાવીને સ્વર્ગમાંથી હાંકી કાઢ્યા છે તેથી અમે સ્વર્ગ લોકમાંથી ભ્રષ્ટ થઈને પૃથ્વી પર મૃત્યુ લોકમાં રહીએ છીએ મનુષ્યો સાથે દેવો શોકતા નથી માટે હે દેવ આપ કૃપા કરીને આ આપત્તિમાંથી છૂટવાનો કોઈ ઉપાય અમને બતાવો અમે બધા કોનો સહારો લઈએ મહાદેવે કહ્યું હે દેવોના રાજા જ્યાં ગરુડધ્વજવાળા શ્રી વિષ્ણુ ભગવાન બિરાજે છે ત્યાં તમે જાઓ તે જગતના નાથ હોય શરણ લેવા યોગ્ય છે શરણે આવેલા તરફ તેઓ સારું વર્તન કરે છે અને બધાનું રક્ષણ કરનાર હોય ઉત્તમ આશ્રય સ્થાન છે તમે એની પાસે જાઓ એ તમારી રક્ષા કરશે ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું હે યુધિષ્ઠર મહાદેવજીની વાત સાંભળીને મહાબુદ્ધિમાન દેવરાજ ઇન્દ્ર બધાએ દેવતાઓની સાથે ભગવાન શ્રી વિષ્ણુ જ્યાં બિરાજે છે ત્યાં ગયા ગદાધારી ભગવાન શ્રી વિષ્ણુ ક્ષીરસાગરના જળમાં ગાઢ યોગ નિંદ્રામાં પોટી રહ્યા હતા એમના દર્શન કરીને ઈન્દ્રે હાથ જોડીને આ સ્તોત્ર બોલી એમની સ્તુતિ આરંભ કરી ઇન્દ્રે કહ્યું હે દેવોના દેવ હે દેવેશ્વર આપને નમસ્કાર હો દેવતાઓ અને દાનવો બંને તમારી વંદના કરે છે

તમે અમારું પાલન કરી રક્ષણ કરો હે કમલનયન હે દાનવોનો વિનાશ કરનારા તમે અમારી રક્ષા કરો અમે બધા દેવો તમારી સમીપ આવ્યા છીએ હે પ્રભુ તમે જ અમારું રક્ષણ કરો હે દેવ તમે સર્વના પાલક અને રક્ષક છો તમે જ સર્વની બુદ્ધિરૂપ હોય તમે જ કરતા છો અને તમે જ કારણ છો એટલું જ નહીં પણ તમે સર્વ લોકોની માતારૂપ છો અને તમે જ જગતના પિતા છો હે ભગવાન હે દેવોના દેવેશ્વર હે શરને આવેલા પર પ્રેમ ધરાવનારા પ્રભુ આ બધા દેવતાઓ ભયભીત થઈને તમારી શરણે આવેલા છે હે પ્રભુ મોર નામના અતિ ઉગ્ર અને મહાબળવાન પ્રતાપી દેતે બધા દેવતાઓને જીતીને એમને સ્વર્ગમાંથી કાઢી મૂક્યા છે ઇન્દ્રનું કહેવું સાંભળી ભગવાન વિષ્ણુએ પૂછ્યું હે ઇન્દ્ર એ દાનો કેવો છે એનો રૂપ કેવું છે એનામાં કેટલું બળ છે એ દુષ્ટનું રહેવાનું સ્થાન ક્યાં છે એના પરાક્રમો કેવા છે તે મને કહો ઇન્દ્રે કહ્યું હે દેવેશ્વર પ્રાચીન કાળમાં બ્રહ્માના વંશમાં જંગ નામનો એક મહાન રાક્ષસ ઉત્પન્ન થયો હતો એ અતિશય ઉગ્ર હતો તેનો જે પુત્ર નામનો દાનવ છે એ અત્યંત ક્રૂર મહાબળવાન અને સર્વ દેવતાઓ માટે અત્યંત ભયંકર છે ચંદ્રાવતી નામની એક પ્રખ્યાત નગરી છે ત્યાં એ હાલમાં રહે છે એણે બધા જ દેવતાઓને જીતી લીધા છે અને ત્રાસ પમાડીને સ્વર્ગમાંથી હાકી કાઢ્યા છે એને કોઈ બીજાને ઇન્દ્ર તરીકે સ્વર્ગની ગાદીએ બેસાડી દીધો છે અગ્નિ ચંદ્ર સૂર્ય વાયુ તથા વરુણ પણ એને બીજાઓને બનાવી દીધા છે હે જનાર્દન હું સાચી વાત કહું છું એને બધું જ પોતાને આધીન કરી લીધું છે એ મૂર રાક્ષસે સ્વર્ગ લોકના બધા જ દેવતાઓને તે પોતપોતાના સ્થાનમાંથી કાઢી મૂક્યા છે ઇન્દ્રના વચનો સાંભળી વિષ્ણુ ભગવાનને ક્રોધ ચડ્યો એ બોલી ઉઠ્યા દેવતાઓને આવી રીતે ભય ઉપજાવનાર અને ત્રાસ આપનાર એ દુષ્ટ દાનવનો હું વધ કરીશ એમ બોલી બધા દેવતાઓની સાથે એ ચંદ્રાવતી નગરીમાં ગયા શ્રીહરિને ત્યાં આવેલા જોઈ પેલો મૂર રાક્ષસ તું ઊભો રહે ઊભો રહીજે એમ બોલી ઉઠ્યો ત્યારે અત્યંત ક્રોધને લીધે ભગવાનના નેત્રો લાલ થઈ ગયા એ બોલ્યા હે દુરાચારી દાનવ તું મારા બાહુ તરફ જો આવું સાંભળીને બધા એ દુષ્ટ અને ભયંકર દાનવો ભગવાન વિષ્ણુ સામે ઘસી આવ્યા અને ગર્જના કરતા આ યુદ્ધો લઈને ભગવાન સાથે યુદ્ધ કરવા માંડ્યું શ્રી વિષ્ણુએ દિવ્ય બાણો વડે દાનવોને મારવા માંડ્યા આથી દાનવો ભયથી બની ગયા અને જોર કરીને દેવતાઓ ઉપર તૂટી પડ્યા આથી થોડી જ વારમાં દેવતાઓ પરાસ્ત થઈ ગયા અને ભાગવા લાગ્યા આ જોઈ ભગવાન વિષ્ણુ વધારે ક્રોધે ભરાયા અને ચક્ર અને કદાથી દાનવોનો સંહાર કરવા લાગ્યા સેંકડો દાનવો કપાઈ ગયા અને મરણ પામ્યા

દાનવો માટે ભયંકર એવા હરિયે જ મારા બધા દૈત્યોને મારી નાખ્યા છે હવે હું એને મારી નાખીશ આમ વિચાર કરીને એ મૂર રાક્ષસ ભગવાન વિષ્ણુને મારવા તૈયાર થઈ ગયો પણ એટલામાં તો હે યુધિષ્ઠર ભગવાન વિષ્ણુના શરીરમાંથી એક સુંદર અને તેજસ્વી કન્યા ઉત્પન્ન થઈ એના હાથમાં અનેક પ્રકારના દિવ્ય શસ્ત્રો હતા એ ભગવાન વિષ્ણુના તેજના અંશમાંથી ઉત્પન્ન થઈ હતી એ મહાન શક્તિશાળી અને પરાક્રમી હતી એટલામાં મૂર દાનવે એ તેજસ્વી કન્યાને જોઈ એણે તેની સાથે પણ યુદ્ધ કરવાની માંગણી કરી એ તેજસ્વી કન્યાએ પણ એ દાનવને યુદ્ધ કરવા માટે લલકાર્યો બંને વચ્ચે ભયંકર યુદ્ધ થયું કન્યા બધી જ પ્રકારની યુદ્ધ કળામાં નિપુણ હતી મૂરના બધા જ શસ્ત્રોના એણે ટુકડે ટુકડા કરી નાખ્યા છતાં પણ મૂર જીતાતો ન હતો કન્યાએ મનોમન વિચાર કર્યો

એ વિસ્મય પામ્યા એ બોલ્યા મારો આ શત્રુ અત્યંત બળવાન અને ક્રૂર હતો આને કોણે માર્યો છે એ જ જ વખતે પેલી તેજસ્વી કન્યાએ કહ્યું હે ભગવાન હું આપના શરીરમાંથી ઉત્પન્ન થઈ છું આપની કૃપાથી જ આ બળવાન અને ભયંકર દૈત્યને બાળીને ભસ્મ કરી નાખ્યો છે ભગવાન વિષ્ણુએ કહ્યું હે કન્યા તે આ મહાદૈત્યને માર્યો છે એથી ત્રણેય લોકના મુનિઓ અને દેવતાઓ આનંદિત થયા છે હું તારા પર પ્રસન્ન થયો છું માટે હે કલ્યાણી હવે તું તારી પણ સાક્ષાત એકાદશી એ બોલી હે ભગવાન તમે જો મારા પર પ્રસન્ન થયા હો તો મને એવું વરદાન આપો કે ત્રણેય લોકમાં બધા તીર્થો કરતા હું શ્રેષ્ઠ થાવ સર્વ પાપોનો અને સર્વ વિધ્નોનો વિનાશ કરનારી હું થાવ તેમજ પુણ્ય આપવાવાળી થાવ વળી હે જનાર્દન જે લોકો તમારામાં ભક્તિભાવ રાખીને મારા દિવસે ઉપવાસ કરે એને દરેક પ્રકારની સિદ્ધિ આપવાવાળી હું થાવ વળી હે માધવ જે લોકો નકદ ભોજન અથવા એકટાણું કરીને મારું વ્રત કરે એને ધન વૈભવ ધર્મ અને મોક્ષ મળે એવું વરદાન આપો ભગવાન વિષ્ણુએ કહ્યું હે કલ્યાણી તે જે પ્રમાણે વરદાન માંગ્યું છે તે પ્રમાણે જ થશે તો બધાય મનોરથો પ્રાપ્ત કરીશ વળી એકાદશીને દિવસે ઉત્પન્ન થઈ છે એથી તારું નામ ઉત્પત્તિ એકાદશી જ રહેશે હું તને મારી શક્તિ માનું છું તારા અને મારા ભક્તો એક જ રહેશે જે લોકો એકાદશીનું વ્રત કરશે તેઓ એ દિવસે મારું પૂજન પણ અવશ્ય કરશે જ જે લોકો પૂર્ણ શ્રદ્ધાથી અને ભક્તિભાવ એકાદશીનું વ્રત કરશે એના બધા પાપો નાશ પામશે અને મોક્ષ મળશે દરેક મહિનાની ત્રીજ આઠમ નોમ અને ચૌદસ આ તિથિઓ મને પ્રિય છે એમાંય અગિયારસ તો મને અત્યંત પ્રિય છે આથી જે મનુષ્યો એકાદશીનું વ્રત કરશે એના સગળા મનોરથો પૂર્ણ થશે તેમજ સગળા તીર્થોથી પણ વધુ પુણ્ય પ્રાપ્ત થશે અને એનો વૈકુંઠમાં વાસ થશે એમાં સંશય નથી ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું હે યુધિષ્ઠર આમ કહીને ભગવાન વિષ્ણુ અંતર ધ્યાન થઈ ગયા આવું વરદાન મેળવીને આ એકાદશી તો ધન્ય થઈ ગઈ બધી તિથિઓમાં એ શ્રેષ્ઠ તિથિ કહેવાય છે એટલું જ નહીં પણ બધા જ વ્રતોમાં પણ એ મહાવ્રત રૂપે ગણાય છે હે યુધિષ્ઠર બે પખવાડિયામાં જે બે એકાદશીઓ આવે છે તે બંને સરખી જ કલ્યાણકારી છે એટલે વ્રત કરનારાઓએ સુદનો કે વધનો ભેદભાવ ન રાખવો છતાં જે એકાદશી અને બાકીના ભાગમાં તેરસને એમ જે ત્રણ તિથિઓને સ્પર્શ કરતી હોય એવી ત્રીસ પૃષા એકાદશી ભગવાન વિષ્ણુને અતિ પ્રિય છે એવી ત્રીસ પૃષા એકાદશીનું વ્રત કરીને જે ઉપવાસ કરે છે એને એક હજાર એકાદશીઓના વ્રત કર્યાનું પુણ્ય ફળ મળે છે દરેક એકાદશીના વ્રતનું પાળનું તો બારસે જ કરવું જોઈએ આમ જે લોકો બારસે પાળનું કરે છે એમને એ વ્રતનું એક હજાર ગણું પુણ્ય કર્યાનું ફળ મળે છે વળી ત્રીજ છઠ આઠમ અગિયારસ અને ચૌદસની તિથિએ એની આગળની તિથિઓ મિશ્ર હોય તો એવી તિથિઓનું વ્રત કદી ન કરવું જે એકાદશી આખો દિવસ અને આખી રાત સુધી પહોંચતી હોય અને બીજે દિવસે પણ પ્રાતઃકાળના સમયે કેવળ એક જ ઘડીએ મળતી હોય

ઉત્પતિ એકાદશી વ્રત કથા સંપૂર્ણમ બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય તો મિત્રો આ હતી ઉત્પત્તિ એકાદશી વ્રતની વિધિ મહાત્મા અને કથા જે પણ મનુષ્ય એકાદશીનું વ્રત ઉપવાસ કે પૂજન કરે છે તેમને સુખ શાંતિ સૌભાગ્ય યશ કીર્તિ આયુષ્ય આરોગ્ય લક્ષ્મી અને સંતાનની પ્રાપ્તિ થાય છે જે વ્યક્તિ એકાદશીનું વ્રત કરવા સમર્થ નથી તેમણે એકાદશીના વ્રતની મહાત્મા કથા સાંભળવા માત્રથી જ એકાદશી વ્રત કર્યાનું પુણ્યફળ પ્રાપ્ત થાય છે ભગવાન વેદ વ્યાસે કહ્યું છે કે શાસ્ત્રમાં બતાવેલા પાંચ અનુષ્ઠાનમાંથી વ્યક્તિ કોઈ પણ એકનું અનુષ્ઠાન કરે તો તેને કીર્તિ સ્વર્ગ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે આ પાંચ અનુષ્ઠાનમાં પહેલું છે માતા પિતાની સેવા બીજું છે સૌભાગ્યવતી સ્ત્રીએ કરેલ પતિની સેવા ત્રીજું છે સર્વ પ્રત્યે સંભાવ રાખવો ક્યારેય તારું મારું ન કરવું અને ચોથું છે મિત્રોનો ન કરવો પાંચમું છે ભગવાન શ્રી હરિ વિષ્ણુનું પૂજન ભજન કરવું આ પાંચ મહાયજ્ઞો શાસ્ત્રોમાં બતાવેલા છે આથી દરેક મનુષ્યે એકાદશીનું વ્રત જરૂર કરવું જોઈએ એકાદશીનું વ્રત એ ભગવાન શ્રી હરિ વિષ્ણુને અત્યંત પ્રિય છે માટે એકાદશીનું વ્રત ખૂબ જ ફળદાયી છે દરેક એકાદશીના દિવસે તુલસી માતાની પૂજા કરવી શાલિગ્રામની પૂજા કરવી ગાય માતાની સેવા પૂજા કરવાથી ભગવાન શ્રી લક્ષ્મી પતિ અત્યંત રાજી થશે પ્રસન્ન થઈ સુખ સમૃદ્ધિ આરોગ્ય આયુષ્ય સંતાન લક્ષ્મીના આશીર્વાદ આપશે તો મિત્રો આજના આ વિડીયોમાં ઉત્પત્તિ એકાદશી વ્રતની વિધિ મહાત્મા શ્રી હરિ સાથે માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત કરવા વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જય લક્ષ્મી જરૂર લખજો ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાઇકન પ્રેસ કરી દેજો જેથી આપણા દરેક નવા વિડીયોની નોટિફિકેશન આપને મળતી રહો ફરી મળીશું આવી નવી ધાર્મિક માહિતી નવી ધાર્મિક કથા સાથે ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ